ડીસા જીઆઈડીસી માં ફટકડાની ફેક્ટરીમાં માં નો મામલો એસઆઈટી ની ટીમ પહોંચી ડીસા જીઆઈડીસી માં ઘટના સ્થળે ચાર અધિકારી ટીમ કરશે બ્લાસ્ટ ની તપાસ ફેક્ટરીમાં માં બ્લાસ્ટ અને બ્લાસ્ટ ને કારણે 21 લોકોના ના મોત ની થશે તપાસ બ્લાસ્ટ શેનાથી થયો છે અને કયા પ્રકારના કારણો છે તેની તપાસ થશે આ સમગ્ર ઘટનામાં બેદરકાર કોણ છે અને કોની બેદરકારીને ને કારણે ઘટના સર્જાય છે તેની પણ થશે તપાસ બ્યુરો ચીફ હરગવન ચૌહાણ બનાસકાંઠા સર ઓકે આ જે ઘટના જે બની છે જે દુર્ભાગ્ય પણ આપણે જાણીએ છીએ એની તપાસ માટે રાજ્ય સરકારે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની એક રચના કરી એમાં મારી સાથે વાઘેલા સાહેબ છે વિશાલ વાઘેલા સાહેબ છે પોલીસમાં એપીએસ ઓફિસર છે ડાયરેક્ટર ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી સંદી સાહેબ છે અને મેમ્બર તરીકે ચીફ એન્જિનિયર રોડ્સ એન્ડ બિલ્ડિંગના ચીફ એન્જિનિયર છે ડાંગી સર એ સાહેબની રચના કરી છે અને આજે અમે એની આજે સ્થળ મુલાકાત આજે અમે કરવામાં આવી છે અને પ્રાથમિક વિગતો છે અને આજથી જ સીટ તપાસની કામગીરી શરૂ કરી છે થેન્ક યુ